અમદાવાદમાં કઠવાડા પાસેના ટેબલી ગામ ખાતે આવેલા લંબે હનુમાન તપોવન સેવા આશ્રમના હનુમાનજીની પ્રતિમાને સો વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ શતાબ્દી મહોત્સવનું ત્રણથી બાર એપ્રિલ સુધી આયોજન કરાયું છે. આ રજત જયંતિ શતાબ્દી અંતર્ગત ત્રણથી નવ એપ્રિલ ભાગવત સપ્તાહ વક્તા મહંત નિર્મોહીદાસજી મુખે કરાશે, જેની પોથી યાત્રા નિકોલથી મંદિર સુધી ત્રણ એપ્રિલે નીકળશે. આ સાથે દસથી બાર એપ્રિલ હનુમાન કથા વક્તા મધુસૂદન દાસજી મહારાજ દ્વારા કરાશે. દસ દિવસના આ કાર્યક્રમમાં મહાત્મય કથા, પરીક્ષિત કથા, નૃસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, રામ પ્રાગટ્ય, નંદ મહોત્સવ, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહની સાથે હનુમાન પ્રાગટ્ય ઉત્સવોની ઉજવણી કરાશે. મંગળવારે મંદિર ખાતે ભવ્ય ધર્મ ધજા આરોહણ કરાયું હતું.
મહારાજ, તમારું નામ અને પરિચય, મંદિરના વિશે.
મારું નામ રોકડિયા બાપુ છે, કઠવાડા ટેબલી હનુમાન તપોવન આશ્રમ. આપ સૌ જાણો છો કે તપોવન આશ્રમ એટલે હનુમાનજી મહારાજ ટેબલી હનુમાન દાદાના સો વર્ષ પૂરા થાય છે, જેના સંદર્ભમાં આપણે અહીંયા રજત જયંતિ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. જેમાં આજે પ્રથમ દિવસ એટલે પહેલી તારીખે આપણે સૌ પ્રથમ હનુમાનજી મહારાજની ધજાનું રોહણ કર્યું, ધજા ચડાવી દાદાની. સાથે વિશાળ કાર્યક્રમ. આપ સૌ જાણો છો કે રજત જયંતિ શતાબ્દી મહોત્સવનો અર્થ એટલે શું? રજત જયંતિ એટલે પચીસ વર્ષ મને ને માતાજીને આ હનુમાનજીના ટેકરે થયા છે અને સાથે હનુમાનજી મહારાજના સો વર્ષ પૂરા થાય છે, એટલે રજત જયંતિ શતાબ્દી મહોત્સવ નામ આપણે આપેલું છે, જેમાં આપણે બસો કરોડ રામ મંત્ર સાથે શ્રી રામ મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે શ્રીમદ ભાગવત કથા તેમજ રાજકીય મહાનુભાવો પણ પધારવાના છે. સાથે અમારા ભારતભરના સંતો મહંતો, જગતગુરુ શંકરાચાર્ય પણ સાથે પધારવાના છે. તો આ કાર્યક્રમની અંદર હું ગુજરાતની તો કહું છું, પણ સાથે સાથે મારો અમદાવાદ અને પૂર્વ વિસ્તાર અને મારા આજુબાજુના જે ગામડાઓ છે એમને પણ હું ખાસ આહવાન કરું છું કે આપ સૌ આ મહોત્સવમાં પધારો અને મહોત્સવનો લાભ લ્યો, જેથી કરીને આપણે એક સનાતન ધર્મનું વિશાળ પ્રદર્શન પણ અહીંયા રાખેલું છે. ચલચિત્ર સાથે ભગવાનનું બસો મૂર્તિનું પ્રદર્શન, એટલે તમામ દેવી દેવતાઓની મૂર્તિઓ આપણે અહીંયા બનાવી અને સરસ રીતે બાળકોને ખ્યાલ આવે સનાતન એટલે શું. વિશેષ કે આપણે એક ભાર આપેલો છે કે વ્યસન મુક્તિ ઉપર આ સમાજમાં અત્યારે સમય અનુસાર ખૂબ પરિસ્થિતિ આપણી કથળી થતી જાય છે, તો દરેકને હું વિનંતી કરું છું કે આ પ્રદર્શન જોવા માટે અવશ્ય પધારે. સાથે સાથે વ્યસન મુક્તિ ઉપર જે આપણે ભાર આપ્યો છે એ ગુજરાતની જનતાને હું હાથ જોડીને વિનંતી કરું છું, વ્યસનો અને ફેશનોથી દૂર રહી અને પોતાના પરિવાર, સંયુક્ત પરિવાર રહે અને સંયુક્ત જીવન જીવે એવી અપેક્ષા સાથે એક સાધુ તરીકે હું આપને વિનંતી કરું છું. અસ્તુ, જય સિયારામ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.